માંડવી તાલુકા સ્થિત આવેલ મોરીઠા ગ્રામ પંચાયતના વિસ્તારમાં માનવભક્ષી દીપડાના વધી રહેલા આતંકના પગલે દક્ષિણ gujarat વીજ કંપની દ્વારા એગ્રીકલ્ચર ખેતીવાડીના પિયત માટે આપવામાં આવતો ટીંટોઈ ફીડરનો ઇલેક્ટ્રિક પાવર સપ્લાયનો સમય બદલવા માંડવી પ્રાંત અધિકારીને આવેદનપત્ર અપાયું. મોરીઠા ગ્રામ પંચાયતના ખેત ઉત્પાદકો, પશુપાલકો તેમજ શ્રમજીવી પરિવારોનું જણાવવાનું કે અમે વર્ષોથી ખેતી અને પશુપાલન વ્યવસાય વ્યવસ્થા સાથે સંકળાયેલા છીએ. હાલમાં અમારા જ ગામના ખેડૂત અને પશુપાલન કરતા ચારથી પાંચ વ્યક્તિ, જેમાં બે મહિલાઓ સામેલ છે. ચાલુ મહિનામાં એક અઠવાડિયામાં સતત સાંજના સમય દરમિયાન માનવભક્ષી દીપડાએ અલગ અલગ હુમલા કર્યા, જેના કારણે અમારા વિસ્તારનું માનવ જીવન ભયભીત બન્યું છે. સતત ભયના પડછાયે રહી પશુપાલન માટે ઘાસચારો કે ખેતીવાડીના કામ માટે મજૂરી કરી જીવન ચલાવતા શ્રમજીવી પરિવારો માટે જીવન દુર્ગમ બન્યું. મોરાઠી ગામના ખેડૂત, પશુપાલક, શ્રમજીવી પર થયેલા દીપડાના હુમલાથી પ્રાથમિક સારવાર માંડવી સરકારી દવાખાનામાં કરવામાં આવી છે. ઉપરોક્ત બાબતની માંડવી વન વિભાગને પણ જાણ છે, જેને લઈ વન વિભાગ દ્વારા દીપડાને પકડવા માટે મોરીઠા ગ્રામ પંચાયત તથા તરસાડ ખુર્દ દેસાઈવાડી વિસ્તારમાં ઠેર ઠેર પાંજરા પણ ગોઠવવામાં આવ્યા છે. એક બે દિવસમાં કોઈ જાનહાનિની ઘટના બની નથી, પરંતુ ક્યારેક કોઈ પુરુષ, સ્ત્રી કે કોઈ બાળક માનવભક્ષી દીપડાનો શિકાર ન બને, કોઈને જાનહાનિ ન થાય તે પહેલાંની તકેદારીના ભાગરૂપે માનવ જીવનને દીપડાના આતંકથી બચાવવા દક્ષિણ gujarat વીજ કંપની દ્વારા રાત્રિના સમયે ખેતીવાડી માટે આપવામાં આવતો ટીટોઈ ફીડરમાંથી વીજ પુરવઠો આપવામાં આવે તેનો સમય બદલી સવારે આઠ કલાકથી સાંજે ચાર કલાક સુધી કરવા માટે પ્રાંત અધિકારી માંડવીના આજરોજ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જીતેન્દ્ર સોલંકીનો report, S nine news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.